જય માતાજી મિત્રો, કેમ છો બધા? આજે તો આવી ગયું અમારા ગામમાં પાણી, તો આપણે હવે જઈએ પાણી જોવા. તો તમે તો સૌપ્રથમ પહેલાં જોઈ લો કે આ રસ્તો અત્યારે ખુલ્લો છે. આ બાજુ આપણે પાણી આવી ગયું છે, જે રસ્તો બંધ છે, તો જઈએ છીએ અત્યારે હવે આપણે પાણીની અંદર પાણી જોવા. તો તમે જોઈ શકો છો જે વાડી વિસ્તાર છે ત્યાં અત્યારે ચારે બાજુ પાણી ભરી દીધા છે. તો આપણે જઈએ છીએ અત્યારે પાણી જોવા. અને આ આપણે દેખાય છે તે આપણો મેઇન રોડ છે, પણ આ અત્યારે પાણી ભરાઈ ગયા છે ત્યાં. તો જઈએ છીએ આપણે પાણી જોવા. તો તમે જોઈ શકો છો જે ચારે બાજુ પાણી જ પાણી દેખાય છે. એ મીઠા પાણીનો દરિયો બનાવી દીધો કે કેવું દેખાઈ રહ્યું છે, કેમ કે આ ઘેડ વિસ્તારનું મંડેર ગામ છે, પોરબંદર તાલુકાનું. ત્યાં અત્યારે ચારે બાજુ પાણી જ પાણી ફરી વળ્યું છે. તો જ્યાં તમે જોઈ શકો છો ચારે બાજુ જે દેખાય તે પાણી જ પાણી છે. અને આપણે આવી ગયા છે અત્યારે પાણીની અંદર. તો જઈએ છીએ આપણે આગળ પાણી જોવા, કેમ કે આ જે દેખાય તે રસ્તો છે. તો આપણે ચારે બાજુ પાણી આવી ગયું છે, તો જઈએ છીએ આપણે પાણી જોવા. તો બ્લોગમાં બન્યા રહેજો, ત્યાં સુધી જવાય આપણે આગળ ત્યાં સુધી જાશું, કેમ કે અહીંયા પાણીની હિસાબે આગળ રસ્તા પણ બંધ હોય છે. તો જાય છે અત્યારે આપણે પાણીની અંદર ને તમે જોઈ શકો છો જે જાય છે તે પાણી આમથી આવે છે ને આ બાજુ જઈ રહ્યું છે. ચારે બાજુ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. જે આ ચારે બાજુ પાણી જ પાણી જઈ રહ્યું છે. તમે આ જોઈ શકો છો જે આ રોડ પર એટલું એટલું પાણી જાય છે. અને પાણીની હિસાબે અમારે ગામમાં ત્રણ ચાર દિવસ રસ્તા પણ બધા બંધ હોય છે, એટલે ગામમાં ને ગામમાં રહેવું પડે. અને વાડી વિસ્તારવાળા લોકોને પણ વધારે પાણી આવે તો ગામમાં આવતું રહેવું પડે છે, કેમ કે પાણીનો આવક આ બાજુ બહુ વધારે હોય છે ઘેડ વિસ્તારમાં. તો આ પાણી જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો જે આ છે તે રોડ છે અને જે આ બાજુ તમને દેખાય તે ખેતર છે. પાણી જાય છે અત્યારે.
તો ભાઈ, અમારા મંડેર ગામમાં જ મીઠા પાણીનો દરિયો બની ગયું છે. ચારે જ બાજુ પાણી પાણી થઈ ગયું છે. તો જે આ સામે દેખાય તે આપણું ગામ છે અને આ બાજુ જે રસ્તો જાય એ છે, પણ રસ્તો અત્યારે બંધ છે પાણીના હિસાબે. તો આ તમે જોઈ શકો છો, આપણે મશીન પણ છે અહીંયા, તે બુડી ગયું છે. તો અત્યારે એટલું એટલું પાણી છે અહીંયા રોડ ઉપર, એટલે આગળ તો બહુ ન જઈ શકીએ આપણે. ભાઈ, મશીન છે એ બુડી ગયું છે, જો એટલું એટલું દેખાય છે પાણી છે અત્યારે. તો ભાઈ, અમારા ખેડ વિસ્તારમાં તો જો આવી રીતના પાણી આવે છે ને રસ્તા બંધ થઈ જાય છે, એટલે કાંઈ જવાય પણ નહીં ને કાંઈ અવાય પણ નહીં ને ગામમાં ને ગામમાં રહેવું પડે છે. તો આપણે બ્લોગને અહીંયા પૂરો કરીએ. તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. તમને આવા ખેડના અવનવા બ્લોગ બ્લોગ જોવા મળતા રહેશે. તો જઈએ છે પાછા હવે આપણે ગામમાં.